અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સંસ્કૃત સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સંસ્કૃત ભાષાના સાંસ્કૃતિક મહત્વને ઉજાગર કરવાનો હતો આ ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓ શિક્ષકો અને નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર શાળાના નાના બાળકો રહ્યા હતા જેમણે ઋષિ મુનિઓના વેશ ધારણ કરીને સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને જીવન સ્વરૂપ આપ્યું હતું આ કાર્યક્રમમાં ઉપસ્થિત અરવલ્લી જિલ્લા કલેક્ટરે સંબોધન કરતા સંસ્કૃત ભાષાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ પર ભાર મૂક્યો હતો અને વિદ્યાર્થીઓને આ ભાષા શીખવા માટે પ્રોત્સાહિત કર્યા હતા આ કાર્યક્રમમાં સંસ્કૃત ભારતી ગાયત્રી પરિવાર બ્રહ્મકુમારી પરિવાર વિશ્વ હિન્દુ પરિષદ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ સહિત અન્ય સરકારી ભાગો પણ જોડાયા હતા ગુજરાત સરકારના માર્ગદર્શનમાં આજે આજથી સંસ્કૃત સપ્તાહની ઉજવણી શરૂ થઈ રહી છે આખા ગુજરાતમાં અને એમાં ત્રણ દિવસની સઘન કામગીરી વિવિધ ગતિવિધિઓ તંત્ર દ્વારા યોજવામાં આવી રહી છે આજે પહેલા દિવસે સંસ્કૃત ગૌરવયાત્રા એટલે જે આપણે સંસ્કૃત આપની સંસ્કૃતિની આત્મા છે જે એક સાયન્ટિફિક ભાષા છે સંસ્કૃત એ કઈ રીતે એમનો પ્રચાર પ્રસાર થાય આખા શહેરમાં એમની ગૌરવ યાત્રા નીકળશે બાળકો આપના પ્રાચીન ઋષિ મુનિઓના વેશમાં આવ્યા છે જે આપની સંસ્કૃતિ છે વેદ ઉપનિષદ એમના એમની પ્રદર્શની કરી રહ્યા છે અને ખાસી સંખ્યામાં ખૂબ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં આજે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી રહી છે એના આગળ કાલે સંસ્કૃત સંભાષણ દિવસ છે એમાં સૂચના આપીએ છીએ કે બધા જેટલા જ એમને ફાવતું હોય અને કોશિશ કરે કે સંસ્કૃતમાં અભિવાદન કરે એમાં આપસમાં વાતચીત કરે અને એ રીતે ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય દિવસ તરીકે અમે ઉજવીએ છીએ એમાં પણ બધી શૈક્ષણિક સંસ્થાઓ હોય કે ગાયત્રી પરિવાર અને બીજી જે છે સંસ્થાઓ છે સામાજિક સંસ્થા એમને પણ સૂચના આપવામાં આવી છે કે સંસ્કૃતના પ્રચાર પ્રસારમાં જોડાય આ તબક્કે હું બધા નાગરિકો ગામજનોને વિનંતી કરું છું કે આપ લોકો પણ આપની જે ગૌરવશાલી ઇતિહાસ છે આપણી સંસ્કૃત છે ભાષા છે એમના પ્રચાર પ્રસાર કરે અને આપણે જીવનમાં એમને આત્મસાત કરે ધન્યવાદ સર્વને નમસ્કાર આજના ગૌરવ યાત્રા સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા સૂચના અન્વયે સંસ્કૃત ગૌરવ યાત્રાની રેલી બસ સ્ટેન્ડથી ટાઉન હોલ સુધી નીકળી હતી એમાં પ્રાચીન સમયમાં જે સંસ્કૃતિ છે એને પ્રાધાન્ય આપવા માટે વિદ્યાર્થીઓમાં અને આમ જનતામાં એનો બહાળો બહોળો વ્યાપ વધે એના માટે આજની આ યાત્રા રેલી કાઢવામાં આવી હતી એમાં તમામ શાખાઓએ એક પોસ્ટ ઓફિસ હોય એલઆઈસી હોય શૈક્ષણિક તમામ સંસ્થાઓ ગાયત્રી મન ગાયત્રી પરિવાર તેમજ આરએસએસ ના દ્વારા આજની રેલીમાં સર્વ સહકાર આપ્યો આપ્યું એ બદલ આભાર માની વિરમું છું અસ્તુ સર્વે નમો નમઃ અધ્યત્ર અરવલ્લી જનપદે મોડાસા નગરે ગુર્જર રાજ્ય સંસ્કૃત બોર્ડ પ્રેરણાયા પુનઃ ગુર્જર સર્વકારસ્ય સહયોગેન એકા ત્યાં પ્રેરણાયાન ગુર્જરસરકાર સંસ્કૃતયાત્રા સપન્ના ત્રણ અસ્માક્યાયી જિલ્લાધિકારી મહોદયા વર્ત પ્રશસ્તિપારીખ મોહદયા તસ્યા નિર્દેશને પુનઃ યા अत्र जनपद से शिक्षा अधिकारी वर्तते उषा गामित महोदया अत्र प्राथमिक शिक्षण अधिकारी वर्तते नयने दवे महोदय तथा अत्र अस प्रशासन से ये जना सी सर्व सहयोग अत्र गायत्री परिवार सदृश्य संस्था सी तासाम सहयोगेन विश्व हिंदू परिषद परिषद सहयोगेन पुनः राष्ट्रीय स्वयंसेवक सेवक अत्र कार्यकर्ता सन अत्र विभिन्ना महाविद्यालयानाम यथा अत्र अोड़ा सा महाव्याल श्यामलाजी महाव्याल मेघरज महाव्याल तो अहम स्वयंसमी विभिन्ना तद्याल आचार्या आचार्या स्त्री स्त्रीलिंगे पुलिंगे आचार्य विद्या विद्याथिन्य सर्व संयुक्ता अथ चैा यात्रा तत्र गौरवाय गौरवाये यात्रा जाता जता जीत जन यात्रा दृष्टि एवं कर्बद्धेण स्थिता आसन एतेन जायते एस या वेदानां भाषा अस्ति एषा या उपनिषदा भाषा अशी या पुराणा भाषा अस्ति एषा या आयुर्वेद भाषा अस्ति एषा या चिकित्सास्त्रेस भाषा अशी एती अद्यप जना श्रद्धावंत सांग एस यात्रा निश्चय अस्मिन् जनपदे अस्मिन् राज्ये संस्कृतस्य उत्थानाय सिद्धा भविष्यति तत् संस्कृतस्य उत्थानाय નિશ્ચ નિશ્ચયરૂપે અ આધારભૂ ભવિષ્ય સર્વેો નમો ન પ્રશાંત શર્મા પ્રણતમ નમો નમ અસ્માક ભારત દેશે સંસ્કૃતભાષા ગૌરવ અર્થે ગુર્જર પ્રાન્વે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડસ ચરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર સંયુક્ત ઉપક્રમે એમ સંસ્કૃતિગૌરવ સંસ્કૃતગોરવયાત્રા આયોજન કરો તડે અનેક સહયોગી સંસ્થા સર્વે પાઠશાલામ સહયોગ કરોડાસા બસ સ્થાન તાર રસ્તા પર્ત સંસ્કૃતગરવયાત્રામાં આયોજન કરો સંસ્કૃતયાત્રે અનેકાની જના સંસ્કૃત સૂત્રો ઉચ્ચારણ કરવંત તત્પર સર્વે જિલ્લા અધિકારીમહોદયા સર્વે જના અનંદ સંસ્કૃતભાષા દેવભાષા સંસ્કૃતભાષા શૌર્યભાષા સંસ્કૃતભાષા ગૌરવ ભાષા સંસ્કૃતભાષા અસ્માસાનગરે ભાષા અસ્માકિજિજનપદે ભાષા ગુર્જર પ્રાન્ ભાષા ભારત બા ભાષા એવું સમગ્ર વિશ્વે સંસ્કૃતભાષા ગૌરવમ વર્ધતવાન પ્રયત્ન કરુમ સર્ષા અહી નમો નહ